નમસ્કાર મિત્રો, હું છું હિતેશ કાતરોડિયા અને આ વિડીયો એન્ડ સુધી જોઈજો. આ વાત બે મિત્રની છે કે જે બંને મિત્ર વેવાય બન્યા. એકે દીકરી દીધી ને એકે દીકરી લીધી. બે મિત્ર હતા અને બે વેવાય બન્યા. બે બધું કરી શકે, પણ બે સમજી ને સૂકીને બે નક્કી કર્યું કે આપણે સમૂહમાં જોડાવાનું છે, આપણે લગ્ન સમૂહ લગ્નમાં કરવાના છે. બેયને કોઈ જાતની તાણ નથી, બે રળે છે, બેયને બધું સારું, પૈસા ટકે, મકાન, બંગલા, ગાડી બધું છે. છતાંય બેએ નિર્ણય કર્યો કે ભાઈ આપણે ક્યાંય ખોટો ખર્ચો નહીં કરવાનો, આપણે ખાલી સમૂહ લગ્નમાં જોડાવાનું છે. વાહે કોઈ જાતના બેન્ડ વાજા, બગી, સાઉન્ડ કે કોઈ જાતના આજે આપણે જેને પીઠી રસમો ને વાના રસમોની કોઈ જાતની રસમ આપણે કરવાની નથી થતી, એનું નથી કરાવવાનું. જે કાન નાક ગળાનું જે અમુક વસ્તુ કરવાની થાય શકુનની, એ જ કરાવવાની છે, બાકી કોઈ વસ્તુ નથી કરાવવાની. કારણ કે ભાવ અત્યારે કે એક લાખ ને પચીસ હજાર સોનાનો ભાવ છે, એટલે કે આપણે કોઈ પણ જાતનો શેષાટ નથી કરવાનો, નથી કોઈ જાતનું ઓલું કરવાનું. અને બે છોકરા અને છોકરી એગ્રી કે એટલે આ બે એ રીતનો નિર્ણય કર્યો અને છોકરા અને એના મા બાપને બધા એગ્રી થયા. એટલે કહેવાનો અર્થ જ એ કે એ છોકરાના બાપા એમ કીધું કે આ ઘરેણાનો ભાવ સવા લાખ રૂપિયા છે, પાંચ તોલા કરાવીને તો સાડા સાત લાખ રૂપિયા થાય અને વીસ પચીસ લાખ રૂપિયા આપણે લગ્નમાં બગાડીએ એટલે આખા આખી જિંદગીની કમાણી આપણે આમાં નાખી દઈએ તો આ કોઈ વ્યાજબી વાત નથી. એટલે આપણે ગામ ભલે દેખાદેખી કરે, આપણે બેયને દેખાદેખી નથી કરવાની. આપણે બે મિત્ર વેવાય થયા છીએ અને બે છોકરા આપણા બે છોકરીને છોકરો બે એગ્રી છે, એટલે આપણે લગ્ન હાવ સાદાઈથી સિમ્પલ અને સમૂહમાં જોડાવાનું છે. તો બે એગ્રી થયા. તો મારું તમને એ જ કહેવાનું કે આ કદાચ આ પાંચ હજારમાંથી દસ જણા જો આ એગ્રી થાય અને સમૂહ લગ્નમાં જોડાવાનું નક્કી કરે કે ગમે ત્યાં આપણે પોતાના સમાજના લગ્ન હોય કે પછી ગાયત્રી લગ્ન કે જે રીતે ઘર મેળા કરો તો પણ સાદાઈથી લગ્ન કરો, કે ખોટા ઘરેણાં, ખોટા શેસાટ કે પછી આપણે આ વાના રસમ કે પીઠી રસમ કે ખોટા ડીજે અને વરઘોડા કાઢો ને ફુલેકા કાઢો, આ બધું બંધ રાખો. એનો એના કારણે આપણે સમાજ સમાજ જે પીસાય છે કે કરવું જ પડે, રીતિ રિવાજ છે, ખરેખર રીતિ રિવાજ નથી. આપણે આ બધા માભો પાડવાનો અને આપણું આ આપણે એક એવું માહોલ ઊભો કર્યો છે કે કરવું જ પડે, કરવું ક્યારેય પડતું નથી. હાવ સિમ્પલ ને સાદા લગ્ન કરો, ખોટા ખર્ચા નહીં કરો. મારી તમને એક જ સલાહ છે. અને આ બેના ઓલામાંથી મને થોડુંક શીખવા મળ્યું કે કરવા હોય ને ગમે ત્યાં તો ખોટા લગ્ન હાવ સાદા લગ્ન કરાય, ખોટા ક્યાંય શેસાટ કે ખોટા પૈસા કોઈ વસ્તુ બગાડાય નહીં. બેન્ડ વાજાવાળા ને ફૂલહારવાળા ને આ ને તે ને બધા મોટા મોટા આમ ડેકોરેશનો રેડી? મોટા મોટા જમણવારો અને આમ ડીશો ઉગીને વીસ પચીસ લાખ. જેની પાસે ફળ છે એને જ કોઈને કાંઈ તકલીફ નથી. એ કદાચ પચીસ લાખની પચાસ લાખ રૂપિયા બગાડવાના થાય ને તો એ બગાડી શકે, પણ જેની પાસે ફળ નથી ને એ લોકો વાહે ટીંગાયા કરે છે. કારણ કે એને દીકરી દીકરામાં બે એમ કે ભાઈ અમે ગામે આમ લગ્ન કર્યા તો અમારે કરવા પડે ને આ ને તે ને બધું, અને ઘરે બાયું એમ કે તો એટલું જ જોઈએ જ ને, આડોશી પાડોશીને કે એટલું જોઈએ ને. ખરેખર કાંઈ કરાય નહીં. હું તો એમ કહું સિમ્પલ ને સાદા, ગમે એ સમાજના, પટેલ સમાજ હોય કે કોળી સમાજ હોય કે પછી કોઈ પણ સમાજની દીકરી દીકરા હોય, લગ્ન સાદાઈથી જ કરાય. આ ખોટા સેસાટ કરાય નહીં. ભાઈ આ આપણે સમૂહ લગ્નમાં જોડાઈ જાઓ, ગાયત્રી લગ્નમાં જોડાઈ જાઓ, વાના રસમ કે પછી આ પીઠી રસમ કે એ ખોટી રસમો છે મારા વાલા. આમાં તમે ભવડામાં આવી જાઓ અને લાખો કરોડો રૂપિયાનો તમે ખર્ચો કરી નાખો, તો આ સેસાટથી બહાર નીકળો. મારી બસ એક જ સલાહ છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.